સલામ મિત્રો, તો આપણે ભાગ એકમાં જોયું કે યુટ્યુબને ફેસબુકને સોશિયલ મીડિયા જેટલા છે એમાં મોટાભાગે નેવું ટકા નકામી સામગ્રીઓ પોસ્ટ થતી હોય છે, જેનું ભવિષ્યમાં પણ કંઈ યોગદાન રહેવાનું નથી. અને બીજી એ બાબત ભાગ એકમાં જ મેં જણાવી હતી કે ભાઈ જાણીતા યુટ્યુબરો જે છે એ નવા જે આવનારા લોકો હોય ને, જેમને કારકિર્દી બનાવી છે સોશિયલ મીડિયા ઉપર, એમને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો ચાલો હવે આપણે ભાગ બે શરૂ કરીએ. તો તમને જણાવું કે જે એક્સપર્ટ લોકો છે એમના મતે પંદર વર્ષ બાદ યુટ્યુબ વગેરે સોશિયલ વેબસાઇટો જેટલી છે એ બંધ થઈ શકે છે. અને જે પંચાણું ટકા એના ક્રિએટરો છે ને એના તો કારકિર્દી ખતમ થઈ જશે અને એના પૈસા પણ જે મળતા હશે એ પણ બંધ થઈ જશે. અને આ જે છે ને વાત એ ડાર્ક રિયાલિટી છે જે કોઈ કહેશે નહીં. અને આવી ડાર્ક રિયાલિટી જે ઉજાગર કરતા હોય ને એની યુટ્યુબ અને ફેસબુક ને વગેરે ચેનલો ડિલીટ કરી નાખવામાં આવે છે. હવે જે આ ક્રિએટરો છે એ શા માટે છે? કેમ કે એ એક ઇકોનોમી તૈયાર થઈ છે, એટલે કે એક એમાંથી પૈસા મળે એવું એ એક વસ્તુ ગણી લ્યો તમે કે બિઝનેસ ગણી લ્યો, તો એમાંથી એ દ દસ વર્ષ સુધી આ ક્રિએટરોમાંથી કંપનીઓ કમાઈ શકે અને ક્રિએટરોને થોડા પૈસા આપે એમાં, તો એના હિસાબે આ ઊભું થયું છે. હવે આ જે નવા ક્રિએટરો છે ને એણે આ વાત નજર સામે રાખવી જોઈએ અને પછી જ કારકિર્દી બનાવવી જોઈએ. કેમ કે જે ઇકોનોમી જાણતો હોય, ટેકનોલોજી જાણતો હોય, સોશિયલ મીડિયા કેમ કામ કરે છે એ જાણતો હોય અને ભવિષ્યમાં જે સોશિયલ મીડિયાનું ફ્યુચર છે ને એ સમજવાની જે માણસ તાકાત રાખતો હોય, જે વ્યક્તિ, એ જ ફ્યુચરમાં બચશે અને એની જ કારકિર્દી બચશે. તો મિત્રો, તમને સમજાયું કે આ જે ક્રિએટર્સ છે ને એની એક ઇકોનોમી છે. તો આપ સમજી શકો છો કે હાલમાં દરેક વ્યક્તિને ક્રિએટર બનાવાઈ રહ્યો છે. એ સમજાયું તમને? હાલની ટેકનોલોજીમાં જે આ ઇકોનોમી છે એમાં ક્રિએટર વગર બે બાજુ સર્વાઈવલ થવું અઘરું છે. એટલે કે માર્કેટમાં ટકી રહેવું બે બાજુ, જે ક્રિએટર હોય અને કંપની હોય એને બેયને બચવું મુશ્કેલ છે નાણાં કમાવામાં. એટલે આ આ જે રહીને ક્રિએટરની ઇકોનોમી દસક વર્ષ સુધી ચાલવાની છે. હાલમાં આપણે જોવા જાય ને તો ત્રણ એમાં વિષયો છે આ ક્રિએટર ઇકોનોમીમાં, જેમાં ત્રણ લોકો ગણો તમે તો એમાં પહેલો વર્ગ છે એ ફ્રીલાન્સનો છે, જેઓ પોતે પોતાના વિષયને અનુરૂપ પોસ્ટ કરે છે. બીજો વર્ગ છે એ બ્લોગરનો છે અને ત્રીજો વર્ગ છે એડિટરનો. હવે આ જે બધી વસ્તુ આવી ને એ વેબ ટુ કહેવાય. જે મેં ભાગ એકમાં બતાવ્યું કે ભાઈ વેબ વન છે, વેબ ટુ છે અને વેબ થ્રી, એમ અત્યારે જે તબક્કો ચાલી રહ્યો છે એ વેબ ટુનો છે અને એ અંગેની વિસ્તૃત ચર્ચા આપણે ભાગ